12 જ્યોતિર્લિંગમાંથી બે જ્યોતિર્લિંગ ગુજરાતમાં આવેલા છે. સોમનાથ મહાદેવ અને બીજું દ્વારકામાં આવેલું નાગેશ્વર જ્યોતિર્લિંગ. પવિત્ર શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શને સેંકડોની સંખ્યામાં ભક્તો પહોંચ્યા હતા. દૂર દૂરથી દર્શને ઉમટેલા ભક્તોએ નાગેશ્વર જ્યોતિર્લિંગની પૂજા અર્ચના કરીને ધન્યતા અનુભવી હતી. નાગેશ્વરનો અર્થ નાગોના ભગવાન એવો થાય છે.
આપણા ભારત દેશમાં 12 જ્યોતિર્લિંગ છે, એમાં ગુજરાતમાં બે છે, સોમનાથ અને નાગેશ્વર. નાગેશ્વરનો મહિમા એવો છે કે દારૂકા નામનો રાક્ષસ સુપ્રિય નામનો શિવ ભક્ત હતો. જ્યારે દારૂકા નામનો રાક્ષસ ભક્તને મારવાની કોશિશ કરે છે ત્યારે મહાદેવ સ્વયં પ્રગટ થાય છે અને દારૂકા નામના રાક્ષસને અહીંયા સાર કરે છે. માતા પાર્વતી અને શિવજી ભગવાન નાગ સ્વરૂપમાં પ્રગટ થયેલા છે અને અહીંયા મહિમા એ છે, નાગ નાગીન જોડીને ચડાવવાનો. તમને કાલસર્પ યોગ હોય કે નાગદોષ હોય, એની વિધિ કરવાથી એને સમાપ્ત થઈ જાય છે. અહીંયા આ વખતે ઘણા વર્ષો પહેલા શ્રાવણ મહિનો આવ્યો છે, એમાં 5 સોમવાર છે. 5 સોમવારમાં અલગ અલગ મહાદેવના શણગાર કરવામાં આવશે, પુષ્પ શણગાર કરવામાં આવશે, ભસ્મ શણગાર, રુદ્રાક્ષ શણગાર, કૈલાસ બનાવવાનો છે, એવું અમારે કરવાનું છે. ટ્રસ્ટ તરફથી એવો નિર્ણય કરવામાં આવેલો છે.
नागेश्वर धाम में बहुत अच्छा लग रहा है आके, ऐसा लग रहा है मानो शिव जी के तुरंत दर्शन हो गए। एक तो श्रावण मास के पहले सोमवार में दर्शन बहुत अच्छे हुए हैं हमारे।
आज आप यहाँ शिव जी के दर्शन करने के लिए कौन सी पूजा कर रहे हो अंदर जाकर?
हम लोग रुद्राभिषेक कर रहे हैं, जो कि सब परिवार के साथ आए हैं। हम लोग इस अवसर का बहुत अच्छा मौका मिला हम लोगों को।
मैं यहाँ पर आया हूँ इस दर्शन करने के लिए क्योंकि this is the first Monday of the Sawan and like यहाँ दर्शन करने के बाद ऐसा फील होता है जैसे मैं लाइक हेवन में खड़ा हूँ और ऐसा हमारी फैमिली इतनी प्रोटेक्टेड फील होती है यहाँ से दर्शन करने के बाद कि क्या ही बताया, उसका कोई वो ही नहीं है। यहाँ पर नाग नागिन का जोड़ा चढ़ाने से सारे दोष पाप मिटते हैं और बहुत ही अच्छा लगता है। आप भी आइए, जरूर विजिट करिए।
આજે આ રજામાં અમે લોકો સોમનાથ, દ્વારકા ફરવા આવ્યા. અમે લોકો નાગેશ્વર જ્યોતિર્લિંગમાં દર્શન કર્યા અને ત્યાં બહુ જ પવિત્રતા અમને અનુભવ થઈ. અહીંયા હું મારા જેટલા યંગસ્ટર્સને રિકમેન્ડ કરું છું કે મારા ફ્રેન્ડ્સ તો આઉટ ઓફ ઇન્ડિયા ફરવા જતા હોય છે, એ લોકો મંદિર ત્યાં જગ્યાએ આવતા નથી, પણ હું એવું યંગસ્ટર્સને રિકમેન્ડ કરું કે અહીંયા બધા આવે. અહીંયા બહુ જ સારો અનુભવ થાય છે, બહુ જ સુખ મળે છે, શાંતિ મળે છે અને અહીં આપણી જે સિટીની હેક્ટિક લાઈફ છે ત્યાંથી થોડી વાર માટે રેસ્ટ જોઈતો હોય તો મંદિર જેવી પવિત્ર સ્થળે જરૂર આવવું જોઈએ.